આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 2025 અને 26નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ બોર્ડનું કુલ બજેટ 1143 કરોડ રૂપિયા, જેમાં 1042 કરોડ રૂપિયા માત્ર શિક્ષકોના પગાર પાછળ ખર્ચ કરવાની યોજના બનાવવામાં આવી છે. ગત વર્ષની સરખામણીએ 43 કરોડનો બજેટમાં વધારો પણ કરવામાં આવ્યો છે. શિક્ષકો માટે 14 પ્રકારની અને શાળાઓ માટે 6 પ્રકારની સ્પર્ધા પણ કરાવવામાં આવશે. 450 શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણનું મૂલ્યાંકન થશે. 1,70,000 વિદ્યાર્થીઓ ભાગવત ગીતાના લેખન પઠનમાં ભાગ લે તેમાં એવોર્ડ અંતર્ગત 10 લાખ રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે. સાથે જ 55 શાળાઓ અંગ્રેજીઓ, જેમાં વાલીઓ ઈચ્છે તે પ્રમાણે તે પ્રકારની શાળાઓ ખોલાવવાનું આયોજન રહેશે. 53 જેટલી જર્જરિત શાળાઓ હોવાની પણ વિગતો સામે આવી રહી છે. એમાં 5થી 6 શાળાઓ ઉપયોગમાં લઈ શકાય તે પ્રકારની છે જ નહીં. આ મામલાના સંદર્ભમાં આજે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે સ્કૂલ બોર્ડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ બોર્ડના શિક્ષણ અધિકારી અને ચેરમેને રજૂ કર્યું હતું આ ડ્રાફ્ટ બજેટ. 1143 કરોડનું આ મસ્ત મોટું બજેટ છે. તે આગામી 2025 અને 26ના જે સ્કૂલ ડ્રાફ્ટ બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું શિક્ષણ સાથે કેળવણીની શતાબ્દી બજેટ પણ કહેવામાં આવી રહ્યું છે. શહેરના નવા વિકસી રહેલા વિસ્તારોમાં નવી 12 જેટલી સ્કૂલો બનાવવાનું પણ આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. 52 સ્કૂલોમાં 293 જેટલા ક્લાસરૂમ બનાવવાનું પણ આયોજન છે. સ્કૂલ બોર્ડની સ્થાપનાને 100 વર્ષ પણ પૂર્ણ થયા હોવાની લઈને ઉજવણી કરવામાં આવશે. વાલીઓને સ્કૂલ સાથે જોડવા માટે વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે શિક્ષણ અધિકારી LD Desai, તે સાંભળી લો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું વર્ષ 2025-26નું ડ્રાફ્ટ અંદાજપત્ર 1143 કરોડનું રજૂ કર્યું છે. બજેટનો મહત્તમ ભાગ એટલે કે 91% ભાગ, એટલે કે 1042 કરોડ પગાર ખર્ચ પાછળ વાપરવામાં આવશે. વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક અને શિક્ષકોની લગતી પ્રવૃત્તિઓ પાછળ 7% ખર્ચ, એટલે કે કુલ બજેટના 77% ખર્ચ કરવામાં આવશે. શાળાઓની સજ્જતા અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે કુલ બજેટના 2% એટલે કે 23%, 23 કરોડ રૂપિયા ખર્ચ આની પાછળ કરવામાં આવશે. આ બજેટ શતાબ્દી વર્ષ બજેટ તરીકેનું ઉજવણી કરવા માટેનું જ્યારે આયોજન થયું ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 450 શાળાઓ ગુણવત્તાલક્ષી શિક્ષણની અંદર આ શાળાઓનું મૂલ્યાંકન કરવામાં આવશે. મૂલ્યાંકનની અંદર વિદ્યાર્થી, શિક્ષકો, શાળા આ તમામ પેરામીટર્સને ધ્યાનમાં રાખી અને જે શાળા A+ ગ્રેડની અંદર આવે એવી 100 અલગ શાળાઓ તારવી અને આ શાળાઓ પણ બાજુની જે વીક શાળાઓ છે એને દત્તક લે એ માટેનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી પ્લાનિંગ કરવામાં આવેલું છે.
આ બજેટના જે ખાસ કરીને મને કહેતો આનંદ થાય છે કે આખું બજેટના કેન્દ્રમાં વિદ્યાર્થી છે, શાળા છે, શિક્ષક છે, બેસ્ટ સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે. આખા વર્ષ દરમિયાન બજેટની અંદર ખાસ કરીને મારી શાળા સ્વચ્છ શાળા, અત્યારે સ્વચ્છ શાળા સ્વચ્છ શહેર સર્વેક્ષણ 2024 ચાલી રહ્યું છે, ત્યારે આપણી શાળાઓ પણ એની અંદર અવ્વલ નંબરે આવે અને ઘેર ઘેર બાળકો, શિક્ષકો સ્વચ્છતાનો સંદેશ લોકો સુધી પહોંચાડી અને આપણું શહેર દેશની અંદર સ્વચ્છતાની અંદર પ્રથમ નંબરે આવે એ માટેના પ્રયત્નો કરવામાં આવશે. વિદ્યાર્થીઓના જે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ની અંદર જે વિદ્યાર્થીઓના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટેની વાત કરવામાં આવી છે, ત્યારે વિદ્યાર્થીઓ માટે જુદા જુદા પ્રકારની 70થી વધુ સ્પર્ધાઓ એવી છે કે સીધે સીધી વિદ્યાર્થીઓ એની અંદર ભાગ લઈ શકે. 15થી વધુ બાબતો એવી છે કે એની અંદર શિક્ષકો ભાગ લઈ શકે ને 10 પેરામીટર્સ એવા છે કે શાળાઓ શાળાઓ વચ્ચેની સ્પર્ધાઓ થશે. આની અંદર ખાનગી શાળા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓની પણ ક્યાંક ને ક્યાંક સ્પર્ધા થશે. જુદા જુદા પ્રકારની શાળાથી માંડીને શહેર કક્ષાની સ્પર્ધાઓ થાય અને વિદ્યાર્થીઓને એક જુદા જ પ્રકારનું મોટિવેશન મળે, વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે એના આત્મવિશ્વાસની અંદર વધારો થાય, વિદ્યાર્થી ખુશ રહે અને એને જીવનની અંદર જીવન ઉપયોગી વ્યવસાયલક્ષી શિક્ષણ પ્રાથમિક કક્ષાએથી જ મળે એ માટેના બજેટની અંદર ટીમ સ્કૂલ બોર્ડે ભાર મૂક્યો છે. ટીમ સ્કૂલ બોર્ડની મદદથી આખું બજેટ શાળાઓ, શિક્ષકો સુધી પહોંચે એ માટેનો અમે નમ્ર પ્રયાસ કરવાના છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે 450 શાળાઓમાં 1,70,000 જેટલા વિદ્યાર્થીઓ છે. 1,70,000 વિદ્યાર્થીઓ ગીતાના જે કર્મનો સિદ્ધાંત છે, વિદ્યાર્થીઓ આની અંદર જુદા જુદા અધ્યાયની અંદર પઠન, વાંચન, લેખન, નિબંધ સ્પર્ધા, એસે, શહેર કક્ષાની સ્પર્ધાઓની, શાળા કક્ષાથી શહેર કક્ષાની સ્પર્ધાઓની અંદર ભાગ લે અને એની અંદર નાની મોટી મોટિવેશનલ શિબિરો ગોઠવવામાં આવે અને જે અવ્વલ નંબરે જે વિદ્યાર્થીઓ આવે એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામો, શિલ્ડ, એવોર્ડ આપવા માટેની અંદર જોગવાઈ કરવામાં આવી છે.
પણ સરકારનો તો કોઈ ધર્મ પ્રત્યે કોઈ રોલ જ ના હોય, ધર્મ નિરપેક્ષ હોય, તો આમાં તમે એક ધર્મને એન્ડોર્સ કરી રહ્યા છો એવું નથી થતું?
કર્મના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને, કર્મનો સિદ્ધાંત દરેક ધર્મને લાગુ પડે છે. કર્મ એ જ ફળ છે, પરિશ્રમ એ જ પારસમણી છે. એટલે એમાં કોઈ ધર્મ નહીં પણ સાંપ્રદાયિક ધ્યાને રાખીને આપણે આગળની કામગીરી કરીશું.
સાહેબ, નવી શાળા અંગ્રેજી માધ્યમની અથવા તો એનો કંઈ જોગવાઈ છે? કેટલી જો જોગવાઈ છે તો?
આખા રાજ્યની અંદર અંગ્રેજી માધ્યમની 55 શાળાઓ છે, 10,000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આગામી સમયની અંદર અત્યારે 28 ફેબ્રુઆરી સુધી સર્વેની કામગીરી તમામ શાળાઓની અંદર 700 સ્થળની અંદર સર્વેની કામગીરી શિક્ષક મિત્રો કરી રહ્યા છે. તો જે એરિયાની અંદર વાલીઓ ઈચ્છે, ગુજરાતીમાં ઈચ્છે તો ગુજરાતી, હિન્દી, ઉર્દુ, અંગ્રેજી જે પ્રમાણેની વાલીઓની ડિમાન્ડ હશે એ ભાષાની અંદર આપણે એ પ્રાથમિક શાળા ખોલવા માટેનો ટીમ સ્કૂલ બોર્ડ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પ્રયત્ન કરશે.
કટ કરીને
સાહેબ, આપણે સર, ડ્રોપઆઉટ રેશિયો
કોર્પોરેશનની જર્જરિત શાળાઓ કેટલી છે હાલમાં?
જર્જરિત શાળાઓ કોર્પોરેશનની જે છે 53 શાળાઓ છે, એમાં લગભગ 5 કે 6 શાળાઓ એવી છે કે જે ઉપયોગ લઈ શકાય એવી નથી. બાકી નાનો મોટો કે એનો ઉપયોગ અત્યારે ચાલી રહ્યો છે.
સર, ગત વર્ષમાં ડ્રોપઆઉટ રેશિયો કેટલો હતો અને આ વર્ષે કેવું આયોજન છે ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે?
ને એટલે તમે અત્યારે નવા ઓરડા બનાવી રહ્યા છો તો એમ
ડ્રોપઆઉટ રેશિયોમાં 456 વિદ્યાર્થીઓ એવા છે કે જે ડ્રોપઆઉટ છે. આ વિદ્યાર્થીઓની અંદર ડ્રોપઆઉટ 456 એટલે 1,70,000માંથી 456 વિદ્યાર્થીઓ એટલે કંઈ ના કહેવાય, 0.5% ડ્રોપઆઉટ બી ના કહેવાય. એટલે આ વિદ્યાર્થીઓને અત્યારે 10 માર્ચનો બ્રિજ કોર્સ અમે કરાવી રહ્યા છે અને બ્રિજ કોર્સ પછી એપ્રિલ મહિનાની અંદર જે વાર્ષિક પરીક્ષા આવશે એ વાર્ષિક પરીક્ષાની અંદર આ બાળકોને સીધે સીધા આપણે મેઇન સ્ટ્રીમ કરાવી દઈશું.
એટલે 0% થઈ જશે ડ્રોપ?
હા, 0%.
Okay.
Thank you. આભાર.
આ હતા શિક્ષણ અધિકારી એલડી દેસાઈ. તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં આજે શિક્ષણ વિભાગ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે શાળાઓ છે તેમાં 1143 કરોડ રૂપિયાનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને ગત વર્ષની સરખામણીએ આ વખતે 43 કરોડ રૂપિયાનો જે બજેટમાં વધારો કરવામાં આવ્યો છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. સાથે જ અંગ્રેજી શાળાઓ છે તેમાં પણ આ આગામી સમયમાં જે વાલીઓની ઈચ્છા હશે તે પ્રમાણે શાળાઓની સંખ્યા વધારવામાં આવશે. તેમણે ક્લાસરૂમને લઈને પણ વાત કરી છે અને સાથે જ અલગ અલગ કાર્યક્રમો છે, વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લે તે માટેના પણ આયોજન શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વિડીયો સાથે જોડાયેલા રહો એટલે N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.